નર્સિંગ સ્ટાફ ભરતીમાં વિવાદિત આન્સર કીના વિવાદ મામલે સમાચાર છે. જીટીયુએ લીધેલી પરીક્ષામાં વિવાદિત આન્સર કી મામલે હાઈકોર્ટે નારાજગી વ્યક્ત કરી. વિવાદિત એબીસીડી એબીસીડી જવાબ મામલે હાઈકોર્ટે આશંકા વ્યક્ત કરી. કોઈ ચોક્કસ વ્યક્તિઓને ગોઠવવા માટેની ગોઠવણ હોવાનો પણ પ્રાથમિક મત છે. ગુજરાત હાઈકોર્ટનો એડવોકેટ જનરલને કોર્ટમાં હાજર રહેવા તાત્કાલિક તેડું. પચાસથી વધુ ઉમેદવારોએ હાઈકોર્ટમાં કરેલી સિવિલ એપ્લિકેશન પર સુનાવણી થઈ. નર્સિંગ સ્ટાફ માટે ઓગણીસોથી વધુ પદ માટે ભરતી પ્રક્રિયા પર હવે સવાલ ઉઠ્યા. જીટીયુએ લીધેલી પરીક્ષામાં શરૂઆતથી જ આન્સર કી મામલે વિવાદ થયો હતો. તમામ પ્રશ્નોના જવાબ એબીસીડી એબીસીડી ફોર્મેટ મુજબ આવતા સવાલ ઉઠ્યા હતા. સમગ્ર ભરતી પ્રક્રિયા પર રોક લગાવવા અને નવેસરથી પરીક્ષા લેવા અરજદારોએ માંગ કરી. રાજ્યભરમાંથી છપ્પન હજારથી વધુ ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. નર્સિંગ ભરતીની પરીક્ષા સમગ્ર મામલે રાજ્ય સરકાર અને સ્વાસ્થ્ય વિભાગને પક્ષકાર બનાવવામાં આવ્યા છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા કલ્પિન, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. કલ્પિન, આખો આ કેસ શું છે અને હાઈકોર્ટે આમાં શું અવલોકન કર્યું?
બિલકુલ વિકાસ, આજથી થોડા સમય અગાઉ નર્સિંગ સ્ટાફ માટે ઓગણીસો થી વધુ પદો માટે ભરતી પ્રક્રિયા રાજ્ય સરકાર દ્વારા બહાર પાડવામાં આવી હતી અને આ ભરતી પ્રક્રિયાની અંદર અનેક વિવાદો જે છે તે સામે આવ્યા હતા. મુખ્યત્વે નર્સિંગ સ્ટાફ ભરતીમાં જે વિવાદિત આન્સર કીનો આખો જે મુદ્દો હતો તે છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓમાં રહ્યો અને ત્યારબાદ આખી જે પ્રક્રિયા છે, પરીક્ષાની પદ્ધતિ જે જીટીયુ દ્વારા આ પરીક્ષા લેવામાં આવી હતી અને આન્સર કી જે છે તે આન્સર કીને લઈને વિવાદ ચાલી રહ્યો હતો, જેને અરજદારો દ્વારા ગુજરાત હાઈકોર્ટની અંદર પડકાર આપવામાં આવ્યો હતો. મુખ્યત્વે જીટીયુ દ્વારા તૈયાર કરવામાં આવેલી આ વિવાદિત આન્સર કી પર આજે ગુજરાત હાઈકોર્ટે સખત શબ્દોમાં નારાજગી વ્યક્ત કરી છે. વિકાસ, આ મુદ્દો આખો સમજવા જેવો છે, કારણ કે એબીસીડી એબીસીડી જવાબ મુદ્દે હાઈકોર્ટે આજે આશંકાઓ વ્યક્ત કરી છે. હાઈકોર્ટે એ પણ કહ્યું છે કે કોઈ ચોક્કસ વ્યક્તિઓને ગોઠવવા માટેની આ ગોઠવણ હોવાનું પણ કોર્ટે પ્રાથમિક તારણ આજે આપ્યું હતું. સાથે જ ગુજરાત હાઈકોર્ટના મુખ્ય એડવોકેટ જનરલ છે તેમને પણ કોર્ટની અંદર આજે હાજર રહેવા માટે કોર્ટે નિર્દેશ આપ્યા હતા અને સાથે જ પચાસથી પણ વધારે ઉમેદવારોએ આ ગુજરાત હાઈકોર્ટની અંદર આ જે આન્સર કી છે તેને પડકાર આપ્યો છે, સિવિલ એપ્લિકેશન કરી છે અને જેમાં અત્યાર સુધીમાં લગભગ આખી જે પ્રક્રિયા છે તે પ્રક્રિયા પર રોક લગાવ અને બીજી નવેસરથી આખી પ્રક્રિયા પરીક્ષા લેવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. છપ્પન હજારથી પણ વધારે પરીક્ષાર્થીઓએ આ પરીક્ષા આપી હતી. જોવું એ રહ્યું કે આ સમગ્ર મુદ્દે ગુજરાત હાઈકોર્ટ શું દિશા નિર્દેશ પારિત કરે છે. સમગ્ર મામલે રાજ્ય સરકાર અને સ્વાસ્થ્ય વિભાગને પણ પક્ષકાર બનાવ્યા છે, એટલે જોવું એ રહ્યું કે ગુજરાત હાઈકોર્ટ આ સમગ્ર મુદ્દે શું દિશા નિર્દેશ આપે છે. જી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.